નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel, જે માછીમારો, જે ભારતીય માછીમારો જે પાકિસ્તાની જેલમાં ઘણા વર્ષોથી, એમ કહેવાય છે કે 4થી 5 વર્ષ ઉપર પણ એ કેદીઓ ત્યાં માછીમારો લોકો જે સબડે છે, એ લોકોને વહેલાસર છોડાવવા માટે જે માછીમારોના પરિવારના બહેનો, માતાઓ અત્રે અહીંયા કોડીનાર શહેરમાં બાલુભાઈ સોચા જે સમુદ્ર શ્રમિક સુરક્ષા સંઘમાં તેઓની રજૂઆત કરવામાં આવ્યા છે, તો તેઓને મળવા જઈએ. ચાલો.
નામ બાલુભાઈ સોસા. અમારા વિસ્તારમાં સમુદ્રમાં કામ કરતા કેટલાક માછીમારો પાકિસ્તાનની જેલમાં પકડાયેલા છે. 2021-22થી સતત જેલ કાપી રહ્યા છે. જેમની સજાઓ પણ પૂરી થઈ ગઈ છે, છૂટવાને પ્રમાણિત છે અને ડિપ્લોમેટિક પ્રશ્નોને કારણે આ અટવાયેલો પ્રશ્ન છે. અમે ભારત સરકારના વડાપ્રધાનને વિનંતી કરીએ છીએ કે અમારા માછીમારો જલ્દીથી ઘરે આવે. એના માટે કેટલીક બહેનો અમારા નજીકના ગામડાઓમાંથી, કોટડા અને આજુબાજુના ગામડાઓમાંથી બહેનો આવી છે. એના પરિવારના કેટલાક પાકિસ્તાની જેલમાં કેટલાક વર્ષોથી સબડે છે, એ મુક્ત થાય એવી અમારી વિનંતી છે. એટલે આ બહેનોને આજે અમે સાંભળ્યા છે. એની રજૂઆત અમે ભારત સરકારના સંબંધિતોને કરવા માટે એક આવેદનપત્ર ઘડીશું અને અમે સમય માગી રહ્યા છે કે આ લોકસભા ચાલુ છે, એ ટાઈમમાં શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંનેના ટાઈમ એડજસ્ટ કરીને અમે દિલ્હી આવી અને રજૂઆત કરવા પ્રયત્ન કરી રહેલ છે.
મારું નામ રામીબેન ભગનભાઈ છે, સાવડા.
હા, હા.
ને મારો દીકરો પકડાયેલ છે 4 વર્ષથી. અમારા દીકરા 4 વર્ષથી પકડાયેલા છે મચ્છીમારમાં. એટલે અમારા દીકરા હજી 4-4 વર્ષ થઈ ગયા તોય છૂટા થયા નહીં. ઇનામને નથી મળતું ખાવાનું, ઇનામને નથી ના દવા દારૂ મળતી. કોઈ લુલા છે, કોઈ પાંગરા થઈ ગયા, કોઈનો મગજ સટકી ગયો, કોઈની કોથળિયું છે. એ અમારી વિનંતી છે કે સરકાર એની સજા પૂરી થઈ ગઈ તો સરકાર અમારા માણસોને કંઈ છોડવાની રિસીવટ કરતા નહીં. ને મારું કહેવાનું એમ છે કે દરિયામાં મચ્છી મારવા ગયા હતા.
બોલો, બોલો.
આ મચ્છી મારવા ગયા હતા, તે અમારા મચ્છી મારવા ગયા હતા. અમારા કોઈ ખૂન દાવો કર્યો નથી અમારા મચ્છી લોકવે કે અમારા કોઈ હા, તો
હા, હાલો.
તો મારું વિનંતી એમ છે કે ઇનામની સજા પૂરી થઈ ગઈ તો એનું કંઈ છોડવાનું સરકાર કંઈ એની રવિસ્તા કરતો નહીં, અમારી પણ કંઈ રવિસ્તા સાંભળતો નહીં. 4-4 વર્ષથી હસ્તી. ને મારું કહેવાનું એક એમ છે કે અમે સરકાર મેરે વિનંતી કરીએ કે સરકાર અમારા માસી લોકને છૂટા કરે ને બોડી આપે તો બોડી સરકાર આપે છે અમને, પણ અમીને સરકાર જીવતા માણસો આપે તો અમે દવા દારૂ કરીએ. કોઈના નાના મોટા બાળક છે, કોઈ કામમાં વાળો નહીં, કોઈને પૈસા મળે કે ન મળે, એ પણ અમે પૈસાની પણ કંઈ ગણતરી અમે નથી કરતા. પણ અમે વિનંતી કરીએ કે અમારા માણસોને છૂટા કરો. સરકાર મેરે વિનંતી અમે એટલી માંગીએ.
હા.
હાલો, અમારો દીકરો, મારું નામ ધનીબેન કાનજીભાઈ બામણિયા.
એના ભાગનું બોલો.
કયું ગામ?
અમારું કોતરા ગામ. અમારી એટલી વિનંતી છે કે અમારા માછીમાર ભાઈઓને જલ્દી છોડાવો તમે. મારો દીકરો એકલો એક છે, મારો જમાઈ બધી પાકિસ્તાનમાં છે. તે તમે એને છોડાવો આપણા સરકારને કે અમને એટલી રજૂઆત કરીએ, કરો તમે. અમારી દીકરાની, જમાઈઓની, બધાની તબિયત બહુ ખરાબ છે, તો અમારા માણસોને તમે છોડો તો અમારી ઘેરે આવે, અમારા બાલ બચ્ચામાં તો સાસા થઈ રહી. તો અમારા એટલા એટલા વર્ષોથી દીકરા પાકિસ્તાનમાં રહ્યા છે, તે અમારો બહુ આત્મા બળે છે. અમને બહુ સાંભળે. મારી દીકરી એક આંધળી છે, મારા ઘરમાં કોઈ કામમાં વાળું નથી. અમે એકલા જ મા ને દીકરી, તમારો વર કઈ સાતો નથી, ઘેરે બેઠા જ અમે બધી છે. એટલે અમારી વિનંતી કરીએ.
કયું ગામ?
મેં ધનીરામજી ચાવડા. અમે કોટરા બંદરના રહેવાસી. એ મારો ઘરવાળો પાકિસ્તાનની હદમાં 4 વર્ષથી છે, તે બહુ બીમાર છે. હજી સુધી કંઈ એની છૂટવાની રજૂઆત નથી. બધાય ગામડે જઈએ પણ અમારી કોઈ રાવ સાંભળતું નથી. એ સરકારને વિનંતી છે કે જલ્દીથી જલ્દી અમારા માછીમાર ભાઈને છૂટા કરાવો. બસ એટલી જ અમારી વિનંતી છે, એટલી જ માંગ છે. બીજું અમારે કશું જ નથી જોતું.
કયું ગામ?
કોટડા. મારું ગામ કોટડા. હું વનિતા દીપક છે. ને મારો વર 4 વર્ષ પાકિસ્તાની જેલમાં છે. મારા નાના દીકરા છે, મને કંઈ જોતું નથી. પાકિસ્તાની બોડી આપો પણ મારા વરને છોડાવો, માછીમારને. 4-4 વર્ષથી મારા જેલમાં છે. મારો વર પણ બીમાર છે નાના, અમે પણ કામી શકતા નથી.
હા.
ને તમે બોડી મળેલા માણસો આપો છો, જીવતા કેમ આપતા નથી? એટલે અમારી સરકાર મેરે વિનંતી છે કે અમારા માછીમારને વહેલા મુક્ત કરાવો. બીજું અમારે કંઈ જોતું નથી. તમે માછીમારને મળેલા આપો પણ જીવતા કેમ આપતા નથી?
બેન.
મારા વરનો કેપ્ટન પણ ઓફ થઈ ગયો છે, તેમનો ભંડારી પણ ઓફ થઈ ગયો છે અને મારો વર પણ બહુ જ બીમાર છે. એટલે સરકારને એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી તેમને અમને છૂટા કરાવો બસ. તેના નથી દુનિયામાં મા કે બાપ કે મારા નથી મા કે બાપ. સરકારને એટલી જ અમારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી મચ્છીમાર ભાઈને છૂટા કરાવો, બસ એટલું જ અમારી માંગ છે. બીજું કંઈ કશું જ અમારે જોતું નથી.
કરવી પડે. હાલો.
કોતરના છે, ભાવના અશ્વિન વંશ. મારે નાના નાના બે બાળકો છે. મારે ઘરવાળો 4 વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે, તો અમારે કોણ કામીને અમારા છોકરાનું ને પેટ ભરે? મારે 6 વર્ષની એક બેબી છે ને 3 વર્ષનો એક બેબો છે. તો મારા માવતરની ઘેર અટાણે હું રહીને પેટ ભરું. અમારે કોઈ કામમાં વાળું પણ નથી.
કામમાં વાળો તો એ જેલમાં છે.
અત્યારે અમારે અહીં કોણ કામીને ખવડાવે? અમારા નાના નાના બચ્ચા માંદા હાજા, અમારે દવા દારૂ કોણ કરે? અમારાથી કામ થાય એમ છે તે અમે નાના બચ્ચા મૂકીને કામ કરીએ?
આપો, બીજા બેનને આપો. હાલો.
અમારા કોટરાની રેન્જ છે રામી ભગન ને કોટરાના છે અમે. અમારું કહેવાનું એમ છે કે અમારા માસી લોક 4-4 વરસના જેલમાં પકડાયેલા છે. મારા જેઠના દીકરા, અમારા પરિવારના દીકરા બધી પકડાયેલ છે અમારા કોટરાવાળા. એને છૂટા કરો. ઇનામની માઇન પણ ઠેકાણે નથી, ઇનામને ખાવાનું કે ઠેકાણે હેઠે મળતું નથી ને અમારા વાહન કામમાં વાળા કોઈ નથી. અમે ભૂખે પેટ ભરીએ, એક વખત ધંધો કરવા જાય એમાં બે દીકરાનું પેટ પાડીએ. મારી રાજકોટની દવા ચાલુ છે. મારા વનને મળે 1.5 મહિનો થયો, એટલે 1.5 વર્ષ થયું.
આમાં જોડેલું છે.
આ બે લઈ લે ને.
હાલો.
હા, મારા વનને મળે. હવે મારી રાજકોટની દવા ચાલુ છે. હવે અમારી વાહન કોઈ કામમાં વાળું નથી. અમે ક્યાંથી દવા દારૂ કરીએ? ને દીકરાનો દીકરો પકડાયેલ છે, એનો દીકરાની પણ જુનાગઢની દવા ચાલુ છે. હવે સરકાર અમારું કંઈ સ્વીકારતો નહીં, તો અમે એમ માંગીએ સરકાર મેરે કે તમે અમને બોડી આપો, પણ અમને જીવતા માણસોને આપી દેવની. કોઈને કોઠડિયું છે, કોઈ લુલા છે, કોઈ પાંગરા છે, તો એનાની વાહન પણ પાંચ પાંચ છ છ દીકરા છે, કોઈ કામમાં વાળું નથી. તો સરકાર મેરે વિનંતી કરીએ છીએ અમે, સરકાર અમારું સાંભળતો જ નથી. કે સરકાર અમે કહેવા જઈએ તો સરકાર કે આપણે જીડારે સરકારને હયતની તકલીફ પડે તમારે હયતને સરકાર ગોતે ને હવે અમીને કોઈ ગોતતા નથી.
તમારું નામ, ગામ?
અમારું ગામ કોટરા. હું રતન ઉકારા સાવરા. મારા બે બે દીકરા જેલમાં છે. એક દીકરો અપાંગ છે. એ છોકરાનું ભણવાનું, એનામનું ભણવાનું, એને એમ દવા દારૂ, એને એમના લુગડા લતા ક્યાંથી મારી વહુ પૂરું કરે?
હા હા બોલો બોલો.
મારી વહુએ 2 તોલાના મંગળસૂત્ર બેગમાં મૂકીને છોકરામને ખવડાવેશ ને ભણાવેશ. એક દીકરો મારો પનવા જીવો છે, એ પણ પાકિસ્તાન છે. એ પણ છૂટો 4-4 વર્ષ થયા પણ છૂટા નથી થયા. મસીમાર ભાઈઓ, અમારા દીકરાને તમે સરકાર ઝપાટ છૂટા કરો. અમે ઘેર ઇનામના માવતર બીમાર છે, અમીનો કઈ મગજ કામ કરતા નથી. એટલે અમને તમને સરકાર તમને એટલે અમારી વિનયતા છે કે અમારા દીકરાને તમે છૂટા કરો. મારે એક દીકરો અપાંગ છે, એને રાજકોટ લાગીને જામનગર લાગીને રૂપિયા નાખ્યા, એની ઘેર 5 બસા છે. હવે તમે છૂટા કરો. અમીને કોઈ કામનારું નથી. મારો એક દીકરો 3 દીકરા મૂકીને મરી ગયો, એની ઘરવાળી છે. હું કામમાં જીવી નથી, હું દાડીએ મજૂરી જવા જીવી નથી. હવે તમે સરકાર અમારા દીકરા બે બે પાકિસ્તાનની જેલમાં છે, એને અમને છૂટા કરો.
એટલી તમને અમને વિનંતી કરીએ.
ભારતીય માછીમારો જે પાકિસ્તાનની જેલમાં છે, એમના પરિવારોની આ વેદના તમે સાંભળી છે અને ખાસ કરીને ભારત સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારા જણ, અમારા દીકરા, અમારા ભાઈઓ એઓને વહેલાસર જેલમાંથી છોડાવો, પાકિસ્તાનની જેલમાંથી. અને સાથે સાથ જે ઘણા એમ કહેવામાં આવે છે કે બે ત્રણ બોડી પણ ત્યાં છે, જે મૃત્યુ પામ્યા છે એની બોડી પણ નથી મોકલતા. આવો રાગદ્વેષ રાખીને એ બેઠા હોય તો ભારત સરકારને નમ્ર વિનંતી છે તમામ લોકો તરફથી કે ભાઈ, અમારા જે માછીમારો, જે ભારતીય માછીમારો પાકિસ્તાનની જેલમાં છે એને મુક્ત કરાવો. અને ખાસ પાકિસ્તાનની જેલમાં જે જઈને અહીંયા આવ્યા છે એને અમે મળ્યા છે, એ લોકો એમ કહે છે કે અહીં કોઈ ક્રમમાં જ કોઈને છોડતા નથી ભાઈ, ફાવે એમ ફાઇલો લઈને છોડી દે છે અને જૂની ફાઇલો પડી હોય એ કેદીઓ પર પડ્યા રહી છે. તો આવું ન થવું જોઈએ, કારણ કે 90 દિવસની અંદર કોઈ પણ માછીમારને છોડી મૂકવાનો હુકમ હોય છે.
ડિપ્લોમેટિક ચેનલ.
ડિપ્લોમેટિક ચેનલ દ્વારા આ માહિતી અમને મળેલ હોય. આપો, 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 આપો બેન, આપો. પછી નાથી હટી જવાય આપીને.
મારે કંઈ બોલવાનું તો કહી દો.
હા, તમે બોલી નાખો.
મારું નામ બાલુભાઈ સોસા, સમુદ્ર શ્રમિક સુરક્ષા સંઘ કોડીનાર. કોટડા અને આસપાસના ગામડાઓમાંથી બહેનો આવી છે અમારી પાસે. એના કેટલાક વર્ષોથી પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારો સબડે છે. એની ડિપ્લોમેટિક ચેનલ પ્રમાણે 6 મહિનાની અંદર અને 3 મહિનાની અંદર પરત આવવા જોઈએ, પરંતુ તંત્ર 4-4 વર્ષ થયા છતાં કેટલાક લોકો બીમાર છે, તેમને સારવારની જરૂર છે, કેટલાકને બીપી વધી ગયા છે, કોઈને માનસિક ટેન્શન થાય છે, કંઈક ગળગુંબડ થયા છે, આવા પ્રકારની બીમારીઓનો સંદેશા મળે છે. કેટલાક લોકો પાકિસ્તાનથી વાયા પત્ર મોકલીને લોકો અમને રજૂઆત કરી રહ્યા છે કે અમને મુક્ત કરવા માટે ભારત સરકારમાં વિદેશ મંત્રાલય જઈને અમારી વાત કરો. હાલમાં અમે વિચારી રહ્યા છે કે લોકસભા ચાલુ છે, જો અમે ટાઈમ માગીએ છીએ વિપક્ષને શાસક પક્ષ બંને પાસે, જો અમને સમય આપશે તો આ જ મહિનાની અંદર ચાલુ લોકસભાના દિવસો દરમિયાન અમે લોકસભામાં પણ વાત રાખવા માટે જઈ રહ્યા છીએ. એવી સરકારને વિનંતી કરીને આ લોકો મુક્ત થાય એવી અમારી લાગણી અને માંગણી છે. માનવ અધિકારી દ્રષ્ટિએ 1 વર્ષ 2 વર્ષ તો ઠીક છે, પણ 4-4 5-5 વર્ષ થયા પછી પણ સરકાર આ મુદ્દા ઉપર બેદરકાર રહે છે. તો સરકારને અમે નમ્ર પ્રાર્થના કરીને વિનંતી કરીએ છીએ કે વહેલા વહેલા છૂટીને આવે.